એકત્રીસ મે બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગીને ચૌદ મિનિટે બુધ પોતાની વર્તમાન મેષ રાશિને છોડીને વૃષભમાં ચૌદ જૂન સુધી ગોચર કરશે. કોઈ પણ પ્રકારનો વ્યાપાર હોય, શેર માર્કેટ હોય, ઇન્ટરનેટ, મીડિયા, બેન્કિંગ સાથે જોડાયેલો કોઈ પણ પ્રકારનો બિઝનેસ હોય, કોઈ પણ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, બુધના આ રાશિ પરિવર્તનથી તમામ બાર રાશિના લોકોના જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ થશે. એમાં પણ આઠ એવી રાશિ છે જેના માટે આ રાશિ પરિવર્તન સૌભાગ્યશાળી બનશે. આ આઠ રાશિના લોકો માટે બુધ આર્થિક સ્થિતિ મજબૂત કરશે, સાથે જ આ લોકોની સંવાદ શૈલી પણ પ્રભાવશાળી બનશે. વિદ્યાર્થીઓ માટે આ ગોચર સફળતા અને માન સન્માન અપાવનારું બનશે. ધન આગમનની સાથે ધન સંચિત પણ થશે. દાંપત્ય જીવન અને પ્રેમ સંબંધો માટે આ સમય અનુકૂળ રહેશે. આ આઠ રાશિ છે વૃષભ, કર્ક, સિંહ, કન્યા, વૃશ્ચિક, મકર, કુંભ અને મીન. જો તમારી રાશિ પણ આ આઠમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ આઠ રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.